તહેવારોમાં વિજિલન્સની ટીમ હેરાન કરતી હોવાનો રાજકોટના વેપારીઓએ દાવો કર્યો છે. વેપારીઓ અને વિજિલન્સની ટીમ વચ્ચેની બબાલનો વિડીયો વાયરલ થયો છે. ધર્મેન્દ્ર રોડના વેપારીઓના વિજિલન્સની ટીમ સામે ગંભીર આક્ષેપ છે. જન્માષ્ટમી સમયે પણ વિજિલન્સ વાળા હેરાન કરતા હતા આવું વેપારીઓ કહી રહ્યા છે. દુકાનો માલ બહાર હોય તો જપ્ત કરી લે છે. આ ઉપરાંત ગઈકાલે પણ અમારો માલ કબજે કરી લીધો હતો. વેપારીઓએ આ દાવો કર્યો છે કે તેઓ હેરાન થઈ રહ્યા છે. દિવાળીમાં શાંતિથી વેપાર કરવા દે તો સારું, આવું વેપારીઓ કહી રહ્યા છે.
પ્લીઝ એ રહેવા દો કે અમને હેરાન કરવાનું રહેવા દે, કે બે પાંચ પૈસા એ લોકો કમાય એ સમજે અને બે પાંચ પૈસા અમે પણ કમાય, અમે એ કહેવા માંગીએ છીએ.
કેટલી તકલીફ પડતી હોય છે? કારણ કે તમારે ગ્રાહકો આવતા હોય છે ને પછી પ્રોબ્લેમ થતો.
જો એમાં એ કહેવામાં એવું આવે છે કે જો ગ્રાહક આવતા હોય તો અમે ગ્રાહકમાં ધ્યાન દઈએ કે એ લોકોમાં ધ્યાન દઈએ? અમારે બધું છે ને વેડફાઈ જાય છે બધી વસ્તુ.
એ આવે ને એટલે અમારો માલ અફરાતફરી થાય એટલે ચોરી થઈ જાય.
ચોક્કસથી જે વેપારી છે, શું કહેશો, શું?
ગાડી આવે ને એટલે અમારું ટ્રાફિક ફૂલ જામ થઈ ગયું હોય, બરોબર? એટલે એ આવે એટલે અમારે અંદર લેવું જ પડે ગમે એમ કરીને. દુકાન હોય તો અંદર લેવાનું, ગમે મારામારી કરવાની તો અમારી પબ્લિક ભાગી જાય. કોકના હાથમાં 5 પીસ રહી જાય, કોકના હાથમાં 2 પીસ રહી જાય. સાંજે હિસાબ કરીને તો જીરો આવે અમારે. આમાં ઘરના પૈસા દેવા પડે. આખું સાટા માટા મારી ફેલ ગઈ છે. આ લોકોને હવે દિવાળીએ ફેલ કરવી.
પબ્લિકને પણ પ્રોબ્લેમ નથી તો કોર્પોરેશનને શું પ્રોબ્લેમ છે આ રોડ ઉપર આ રીતે કાર્ય કરવાનો? કોઈ પાથરણાવાળા તો અહીંયા બેસતા છે નહીં. અમને દેખાડો કે અહીંથી કે આ છેવાડાથી ઓલા છેવાડા લગી કોઈ પાથરણાવાળા બેસતા હોય એવું અમને દેખાડો, કે કોઈનો માલ લીધેલો હોય તો એ માલ અમને દર્શાવે કે આ પાથરણાવાળાનો માલ ઓનલી.
ગઈકાલે એક વિડીયો વાયરલ થયો, શું થયું હતું એમાં?
વિડીયો વાયરલ થયો, જે કોઈ આ જે ડમી ડિસ્પ્લે કરેલી છે ને કાચની અંદર, ત્યાંથી પણ ઉતારેલું છે. અહીંયા કોર્પોરેશનને ત્યાં કોઈને ચાલવાનું હોય, અહીંયા શું ટ્રાફિક દેખાય એ અમને દર્શાવો. તો પ્રોબ્લેમ કોર્પોરેશનને શું હોય એ અમને જણાવે ને તો અમે એની હારે સહમતિ છીએ.
સાતમ આઠમે બગાડી છે અમારી. હવે દિવાળી આવી એટલે વળી પાછું ચાલુ કર્યું છે આવું. હું આ તકલીફ ન પડે એવું કરી દ્યો અમને. હું બધાયને ધંધો કરવા દ્યો.
શું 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 સમસ્યા થાય છે, શું તકલીફ પડે?
બધું ઉપાડી જાય છે ડમીઓની, કાંઈ નડતું નથી તોય ઉપાડી લે છે. હું
તમે રજૂઆત કરી હતી?
હા, કાલે ગયા હતા ને બધા ઓલા પ્રમુખ આગળ ગયા હતા કાલે.
શું થયું, નિરાકરણ આવે એવું છે?
એને એમ કીધું કે હું એ આવેદન પત્ર દઈ દઈશ રાજ, એમ કીધું હે. અત્યારે તો
પણ આવો દિવાળી જેવો તહેવાર છે ને આવું થાય છે.
એ તો વાત છે, અમારો સાતમ આઠમે બગાડી છે અમારી.
6 દાયકાઓ સુધી આકાશમાં ગર્જના કરીને દેશના સંરક્ષણમાં મહત્વનો ફાળો આપનાર ફાઇટર જેટ મિગ-21નો આજે છેલ્લો દિવસ છે. છેલ્લા થોડા સમયથી વધી રહેલી ક્રેશની દુર્ઘટનાને પગલે ભારત સરકારે મિગ-21ને નિવૃત્તિ આપવાનો નિર્ણય કર્યો છે. આજે ચંદીગઢ એરફોર્સ સ્ટેશન ખાતે મિગ-21નો વિદાય સમારોહ યોજાશે.
की उड़ान और ऊंची होगी और भारत की आकाश रक्षा और अभेद्य होगी।
इसी प्रण के साथ मिग-21 को विदाई देते हुए और उसके प्रति हृदय से श्रद्धा और कृतज्ञता व्यक्त करते हुए यहीं पर मैं अपनी बात समाप्त करता हूं। एक बार बोलिए भारत माता की, और तेज आवाज आनी चाहिए, भारत माता की, और तेज, भारत माता की। धन्यवाद।
તો મિગ 21ને ફ્લાઇંગ કોફિન પણ કહેવામાં આવે છે. વિદાય સમારોહમાં ભવ્ય ફ્લાયપાસ્ટનું પણ આયોજન કરાશે. તો સમારોહમાં 6 મિગ 21 વિમાનો દ્વારા શક્તિ પ્રદર્શન કરાશે. ત્યાર પછી તેને વોટર કેનનથી સલામી આપવામાં આવશે. 1963માં ભારતીય વાયુસેનામાં સામેલ કરાયેલા મિગ 21 કેટલાય યુદ્ધમાં ભારતની તાકાત બન્યું હતું અને કદાચ એટલા જ માટે એને ફ્લાઇંગ કોફિન પણ કહેવામાં આવે છે. તો પાકિસ્તાને ઘૂંટણીએ પણ લાવવા માટે મિગ 21નો ફાળો રહ્યો છે. આજ પછી મિગ 21 આઈએએફ હેરિટેજ મ્યુઝિયમમાં જોવા મળશે. તો આ વોરિયર જેટને આજે વિદાય આપવામાં આવશે. આજે અંતિમ દિવસ છે. આજ પછી આઈએએફ હેરિટેજમાં મ્યુઝિયમમાં જોવા મળશે મિગ 21. 6 દાયકા સુધી ભારતનું સંરક્ષણ કરનાર અને રક્ષણ કરનાર મિગ 21ને હવે વિદાય આપવામાં આવશે. 6 દાયકાથી વધુ સમયથી આકાશમાં ગર્જના કરતા મિગ 21નો આજે છેલ્લો દિવસ છે. પાકિસ્તાન સામે પણ યુદ્ધમાં ભારતીય વાયુસેનાની શક્તિ બનેલા મિગ 21ને આજે વિદાય આપવામાં આવશે. ચંદીગઢ એરફોર્સ સ્ટેશન ખાતે મિગ 21નો વિદાય સમારોહ યોજાશે. આ અદ્ભુત દ્રશ્યો પણ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. મિગ 21ની આ જે કલા બતાવતા દ્રશ્યો છે તેના દ્રશ્યો આપ હાલ સ્ક્રીન પર જોઈ શકો છો. ભારતીય વાયુસેનામાં સામેલ કરાયેલા મિગ 21 કેટલા યુદ્ધમાં ભારતની તાકાત બન્યું, તો પાકિસ્તાનને ઘૂંટણીએ લાવવા માટે પણ મિગ 21નો ફાળો રહ્યો છે. આજ પછી મિગ 21 આઈએએફ હેરિટેજ મ્યુઝિયમમાં જોવા મળશે. મિગ 21 કેવી રીતે તેની કલા બતાવે છે તેના દ્રશ્યો આપ જોઈ શકો છો સ્ક્રીન પર. વોટર કેનનથી તેને વિદાય આપવામાં આવશે. પાકિસ્તાનને 4 વખત ઘૂંટણીએ લાવવા માટે પણ મદદરૂપ રહ્યો છે આ મિગ 21. આઈએએફ હેરિટેજ મ્યુઝિયમમાં હવેથી મિગ 21 જોવા મળી શકે છે. આપ અલગ અલગ બે દ્રશ્યો જોઈ શકો છો કે કેવી રીતે હવામાં એ કલા બતાવે છે, તો બીજી તરફ વોટર કેનનથી તેને વિદાય આપવામાં આવે છે તે દ્રશ્યો પણ આપ જોઈ શકો છો.
તો આ જ મુદ્દે આપણી સાથે દિનેશ પટેલ, એર વોરિયર, ચર્ચા માટે જોડાઈ ગયા છે. દિનેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે દિનેશ સર આપનું. સર, આપ સુધી મારો અવાજ પહોંચી રહ્યો છે?
પહોંચી રહ્યો છે.
જી સર, સૌપ્રથમ તો ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. આજ પછી મિગ-21 હવે આઈએએફ હેરિટેજ મ્યુઝિયમમાં જોવા મળશે. આજે છેલ્લો દિવસ છે સર, શું કહેશો આપ?
હલો.
જી સર.
સી, મિગ 21નો લોંગેસ્ટ ઇતિહાસ રહ્યો છે. 1963માં મિગ 21 આપણા એરફોર્સમાં ઇન્ડક્ટ થયેલા 63માં, એટલે વિચાર કરો કે 60 વર્ષની એની લાંબી મજલ છે. અને હું એરફોર્સમાં હતો ત્યારે મેં સૌથી વધુ કામ મિગ 21 પર કર્યું છે એઝ એ એર વોરિયર, અને 10 વર્ષ મેં મિગ 21 પર કામ કર્યું છે. આ પ્લેનો એટલા સ્ટર્ડી, એટલા પાવરફુલ હતા કે ભારતને 71 વોર જીતવામાં એનો સંપૂર્ણ રોલ રહ્યો છે. રશિયન પ્લેન છે અને 60 વર્ષની લાંબી મજલ કાપીને જઈ રહ્યા, આજે એને વિદાય આપવામાં આવી રહી છે. મને પોતાને દુઃખ છે કે મારું જેની પર મેં કામ કરેલું એને આપણે આજે વિદાય આપવામાં આવી રહી છે. અને મિગ 21ની ખાસિયત એ છે કે 1969ની અંદર ઇજિપ્ત ને ઇઝરાયલની વોર થયેલી એમ. તો ઇજિપ્ત ને ઇઝરાયલની વોરની અંદર મિરાજ પ્લેન ઇઝરાયલ પાસે હતા અને આ મિગ 21 છે તે ઇજિપ્ત પાસે હતા. તો મિગ 21નું તે વખતે નવું નવું ઇન્ટ્રોડક્શન હતું અને ઇઝરાયલે મિરાજથી 6 દિવસના યુદ્ધની અંદર 90 મિગ 21 તોડી પાડેલા. તે વખતે એવું કહેવામાં આવતું કે MiG 21 is a unsuccessful aircraft. પણ ત્યાર પછી 71 વોરમાં એ જ મિગ 21નો ઉપયોગ કરીને ભારતે પાકિસ્તાનની એવી એવી ખરાબ દશા કરી કે આખું મિગ 21નું માર્કેટ આખું ઊંચે ગયું. એટલે હંમેશા કહેવામાં આવે છે કે it is not a machine which wins the war, it is a man behind the machine which wins the war. અને આપને બધાને યાદ હશે કે વિંગ કમાન્ડર અભિનંદન જ્યારે એમને કેપ્ચર કરવામાં આવ્યા હતા ત્યારે એમણે જે મિરાજ તોડી પાડ્યું હતું એ મિગ 21 આટલા જૂના પ્લેનથી જ એને તોડી પાડવામાં આવ્યું હતું અને એ એનો ઇતિહાસ રહ્યો છે. ઉપરાંત એના ઓછામાં ઓછા ક્રેશ છે, ભલે એને પબ્લિસિટી વધારે કરવાનો, પણ 60 યર્સની અંદર એના મિનિમમ ક્રેશ થયા છે. સેફેસ્ટ એરક્રાફ્ટ છે અને પાયલટોનું એક માનીતું એરક્રાફ્ટ હતું. મને યાદ છે કે નવા નવા પાયલટ જ્યારે આવતા હતા અને મિગ 21 ઉપર એમને ટ્રેનિંગ આપવામાં આવતી હતી ત્યારે અમારા કમાન્ડર એ પાયલટોને કહેતા કે તમારા ફાધર કરતા પર આ મિગ 21ની ઉંમર વધારે છે, એટલે ફ્લાઇટ વિથ અ કેર. અને ખરેખર એ સેફેસ્ટ એરક્રાફ્ટ હતું અને બહુ સ્ટર્ડી એરક્રાફ્ટ હતું. પછી એની અંદર એક એક ગન પણ ફિટ કરવામાં આવેલી હતી, જે મશીન ગનનું 200 રાઉન્ડ પર સેકન્ડનું ફાયરિંગ કેપેસિટી હતી એની.
જી,
અને એના એન્જિનને એ બધું એટલું ઓલમોસ્ટ વેટલેસનેસ સુધી પહોંચવાની તાકાત અને એનું જે ક્લાઇમ્બિંગ રેટ છે બહુ જ પાવરફુલ હતો.
ઓકે.
ઇન્ટરસેપ્શન અને પ્લસ એનું લાઇટ બોમ્બિંગ જે કરવા માટેના પર્ટિક્યુલરલી મિસાઇલ્સ, જે air to air missile firing જે અમે લોડ કરતા એની ઉપર, અને બહુ પાવરફુલ એનાથી ઇફેક્ટિવ રહેતું હતું. અને તમને ખ્યાલ હોય તો 71 વોરની અંદર આપણે આપણી એમની બોર્ડર ક્રોસ કર્યા વગર મિસાઇલ ફાયરિંગથી પાકિસ્તાનને ખૂબ જ, પર્ટિક્યુલરલી વેસ્ટર્ન બોર્ડર પર, એ વખતે it was deployed on western border, અને વેસ્ટર્ન બોર્ડર પર એણે હાહાકાર મચાવી દીધો હતો પાકિસ્તાની સૈન્યની અંદર આમ, અને એમને હથિયાર ફેંકવા માટે આપણે મજબૂર કરી દીધેલા.
જી
એ મિગ 21ની હિસ્ટ્રી છે. અને આજે એની 60 વર્ષની લાંબી મજલ પછી કદાચ કોઈ પણ એરક્રાફ્ટ એવું નથી કે જેણે 60 વર્ષ સુધી ઓપરેશનલ મોડમાં, કમ્પ્લીટલી ઓપરેશનલ મોડમાં રહ્યું છે અને કોઈ દિવસ આને ગ્રાઉન્ડેડ કરવાની આપણને જરૂર નથી પડી. ઉપરાંત ટાઈમ ટુ ટાઈમ એની ઉપર ઇન્ડિયાની, ભારતની, ભારતીય એરફોર્સની, ભારતીય વાયુસેનાની રિક્વાયરમેન્ટ પ્રમાણે time to time modification અને અપગ્રેડેશન પણ કરવામાં આવ્યું છે. પણ તમે એટલું જ વિચાર કરો કે એની મેટલિક બોડી જે છે એને એવી 60 યર સુધી, આજે આપણે એક કાર કે એક આપણી પાસે બાઇક કે હોય તો 15 વર્ષ એની લાઈફ પૂરી થઈ જાય છે.
જી,
60 વર્ષ સુધી 2000 કિલોમીટરની સ્પીડ પર ફ્લાય કરતું એરક્રાફ્ટ, એને 60 વર્ષ સુધી એની બોડીને કશું થતું નથી. That was metallurgy of this aeroplane. અને એમાં રશિયા નો એમાં રોલ છે અને રશિયા જે વેપન્સ આપે છે એની અંદર મેટલર્જીમાં they are 10 years ahead of the probably American, કે જેથી એની મેટલ અને પ્લસ ઇક્વલન્ટ જેને એરક્રાફ્ટ છે, સપોઝ એની સામે મિરાજ છે, તો મિરાજ કરતા ઓલમોસ્ટ હાફ કિંમતમાં આપણને મિગ 21 પડે છે અને છતાં પણ એનું પરફોર્મન્સ બીજા બધા કરતા ઘણું સારું હોય છે.
Okay, great great sir.
successful Aircraft છે એવું છે.
જી સર, આપે ટફેસ્ટ મિશનની આની વાત કરી છે. આના સર, મારે વાત કરી છે કે તમે એ જણાવ્યું કે ખાસા ટાઈમ સુધી આપે પણ આ મિગ-21 ચલાવ્યું છે અને તમે તમારી પહેલી ઉડાનનો અનુભવ કેવો રહ્યો હતો સર?
તો પહેલા તો હું એક વાર ક્લેરિફાઈ કરી દઉં કે I was not a pilot. હું પાયલટ નથી અને મેં એને ફ્લાય નથી કર્યું. I was a instrument engineer. અને એવા છ એન્જિનિયર હોય છે જે ડિફરન્ટ ડિફરન્ટ એના ડિપાર્ટમેન્ટ, એટલે કે એના પાર્ટ્સને એ લોકો handle, engine department, engine checkup કરવા માટે કે બોડી જે છે એરફ્રેમને માટે, એ બધા માટે અલગ અલગ એન્જિનિયર હોય છે.
ઓકે ઓકે, અચ્છા, ઓકે,
I was engineer અને મને એ વસ્તુનો આનંદ છે કે ઓલમોસ્ટ 10 વર્ષ જેવા લાંબા ગાળા સુધી હું મિગ 21 પર કામ કર્યું હતું ને સ્પેશિયલાઇઝેશન એવું થઈ ગયું હતું કે મને જ્યાં જ્યાં મિગ 21 હોય ત્યાં ત્યાં મારે મારી પોસ્ટિંગ બદલાતી હતી. એટલે એ લાંબા ગાળાનો અનુભવ અને એક એક્સપર્ટ તરીકેનો મને પ્રાઉડ છે કે આ મિગ 21 પર મેં કામ કર્યું. જે દિવસે મેં એરફોર્સ છોડ્યું હતું ત્યારે 15 મિગ 21 અમારા યુનિટમાં હતા. દરેકને હું પગે લાગીને ત્યાંથી નીકળ્યો હતો, એ મને આજે યાદ છે. 1986માં મેં એરફોર્સ છોડ્યું, એટલે ઓલમોસ્ટ 40 વર્ષ પહેલા મેં એરફોર્સ છોડ્યું, ત્યારે પણ મિગ ફૂલ્લી ઓપરેશનલ હતા અને I have worked on that એમ. અને મને એક વસ્તુનો આનંદ છે કે 10 વર્ષમાં જે સર્વિસ મેં કરી મિગ 21 પર, મેં જેટલા એરોપ્લેન્સને મેં સર્વિસ કર્યા, એમાંનું એક પણ પ્લેન ક્રેશ થયું હોય અથવા તો મારી ઉપર એ બાબતની કોઈ ઇન્કવાયરી હોય, અને તે જ રીતે બધા એન્જિનિયરોમાં કે we have not faced any failure problem, જે અમારી ઉપર જેનો આરોપ આવે કે જેને લીધે અમારી ઉપર ઇન્કવાયરી થાય, એવો કોઈ કેસ 10 વર્ષમાં બન્યો નથી. અને this is very sturdy અને વેરી પાવરફુલ એરક્રાફ્ટ. આજે એને આપણે વિદાય આપી રહ્યા છે. Thank you very much, salute એને આપવાનું મન થાય છે અને love that plane always.
G sir, આજે જ્યારે આ જેટને અલવિદા આપવામાં આવી રહી છે એ પણ તમારા માટે એક વ્યક્તિગત રીતે કેટલી ભાવુક ક્ષણ છે સર?
શું કહ્યું? વ્યક્તિગત રીતે?
ભાવુક ક્ષણ છે એક આપ.
સી, હા, મેં પહેલા જ કહ્યું કે આજે હું એને સેલ્યુટ એટલા માટે આપી રહ્યો છું, એને નમન કરી રહ્યો છું, કારણ કે એક આપણા એક વહાલા ની કોઈ વિદાય થઈ રહી છે, એમ કોઈ વહાલસોયું છે આપણું જેની વિદાય થઈ રહી છે, અને એ ઇતિહાસમાં કે એને મ્યુઝિયમમાં કે જ્યાં પણ રાખવામાં આવશે એ આખા વિચાર કરો કે આપણને આઝાદ થયે 75 યર્સ જેવા થયા છે, એમાં 60 વર્ષની સર્વિસ તો મિગ 21 આપી છે.
જી, ડેફિનેટલી.
એટલે વિચાર કરો કે 60 years, most of the time of our independence this plane had been in service. એટલે કેટલી service, not only that war services, I am talking about કે પાયલટોને ટ્રેન કરવા માટે this was the best aircraft, 2000 maximum speed.
કદાચ એટલા માટે જ આને ફ્લાઇંગ Coffin તરીકે પણ ઓળખાય છે આ.
See, એનું કારણ હું તમને કહી દઉં કે it was not a flying coffin, કારણ કે પ્રોબેબલી રિસન્ટ ટાઈમની અંદર શું થયું છે કે મીડિયા બહુ એક્ટિવ અને એ છે, એટલા માટે આપણને એ બધા તમને ખ્યાલ હોય તો રિસન્ટલી F-35 જે પ્લેન છે, આપણે ત્યાં જે one of the fifth generation aircraft છે તેને લેન્ડ કરાવ્યું હતું આપણે ચેન્નાઈની અંદર.
જી
પછી એક પ્લેન હમણાં ક્રેશ થયું છે બ્રિટનની અંદર. આ તો બધા લેટેસ્ટ પ્લેનો છે અને અમેરિકાના છે અને ફિફ્થ જનરેશન છે.
જી
વિધિન શોર્ટ ટાઈમ તમે બે કે ચાર પ્લેન ક્રેશ થયા છે એવું આપણે તમે સાંભળી રહ્યા છો ન્યૂઝની અંદર, બરાબર છે? મિગ 21 60 યર્સમાં અમુક પ્લેન ક્રેશ થયા હોય, because આ કઈ આપણે પેલું સેફ ડ્રાઈવ નથી કે fighter plane flying is aerobatics practice every day કરવામાં આવે છે. અમે લોકો જે યુનિટમાં હતા ત્યાં 14 એરક્રાફ્ટ, 14 એરક્રાફ્ટ છે અને દરેક એરક્રાફ્ટે દિવસમાં ત્રણ સોર્ટી કરવાની હોય, થ્રી સોર્ટીઝ, એટલે 15 તારીખ 45 sorties per day pilots are flying અને 45 મિનિટ્સની એક સોર્ટી હોય છે અને about 3000 litres of મતલબ ફ્યુલ એની એટીએફ એની અંદર નાખવામાં આવે છે, એ એક કલાકમાં એ બંધ થઈ જાય છે.
જી જી સર.
એવી 45 સોર્ટીઝ, એટલે એમાં એક્સિડન્ટના ચાન્સીસ બની શકે છે એમ.
જી જી સર.
પણ ટેકનિકલ ફેલિયર્સમાં મિનિમમ લોસીસ છે. એવરેજલી તમે ગણો કે આટલી બધી સોર્ટી ફ્લાય કર્યા પછી જે લોસીસ છે is not that big enough.
જી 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 sir, સમયનો અભાવ છે અમારી પાસે. સર, આપ ખૂબ ખૂબ અમારી સાથે જોડાયા તે માટે ખૂબ ખૂબ આભાર. આપનું સ્વાગત છે. છોટાઉદેપુરથી સમાચાર. છોટાઉદેપુરથી કોઠારા ગામે જતી એસટી બસને નડ્યો અકસ્માત. છોટાઉદેપુરથી આ સમાચાર. મીઠીબોર ગામ પાસે થયેલા અકસ્માતમાં 10 મુસાફર ઇજાગ્રસ્ત થયા છે. તો બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી ગઈ. ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે આરોગ્ય કેન્દ્રમાં દાખલ કરવામાં આવ્યા છે. એક મુસાફરને વધુ સારવાર માટે છોટાઉદેપુર રિફર કરવામાં આવ્યું છે. તો કોઠારા ગામ પાસે આ ઘટના બની છે. અકસ્માતમાં 10 મુસાફર ઇજાગ્રસ્ત થયા છે.